નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ નડિયાદથી સંતરામ મંદિરમાં બે જગત વિખ્યાત કથાકારનું મિલન. નડિયાદથી સંતરામ મંદિરમાં 194માં સમાધિ મહોત્સવ ચાલી રહ્યો છે. ઉજવણી નડિયાદમાં મોરારી બાપુ રામકથામાં આજે રમેશભાઈ ઓઝાનું થયું આગમન. નડિયાદમાં ગાદીપતિ રામદાસજી મહારાજ મુલાકાત કરી મેળવ્યા આશીષ. નારાયણદાસજી મહારાજની સમાધિના સ્થાને રમેશભાઈ ઓઝાએ કરી ગુરુવંદના. નડિયાદથી સંતરામ મંદિરના ચોગાનમાં બંને કથાકારોનું થયું મિલન. રમેશ ઓઝા અને મોરારી બાપુ દ્વારા પરસ્પર કરવામાં આવ્યું અભિવાદન. રિપોર્ટ રવિ સાધુ, લિંબાસી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.